હલો, જય શ્રી કૃષ્ણ. જો આજે કુંભ ઘડો મૂકવા જાય છે, તો એની તૈયારી થાય છે.
જય શ્રી કૃષ્ણ. હા,
બા બધું કહે છે અને હું તૈયાર કરું છું.
પેલા સાંડલા કરી ચાર ચારે બાજુ. બસ, હવે અને હાથિયા કરી, હાથિયો કરી લે. ચોખા નહીં સોટે, ઓરી છે ને થોડું કોરો છે. કોપારીને સાંડલો કર્યો, 1.25 રૂપિયાને સાંડલો કર્યો. કોપારીને સાંડલો કર્યો,
હા, હોપારીને ચાંદલો કર્યો.
1.25 રૂપિયાને સાંડલો કર્યો, હાથિયો કર્યો ને.
હા. હા,
હા, શું છે?
ગંગાજી.
પેલા બોલું જળ, પેલી
જય ગંગા. ઈ છે
પેલા એ પધરાય.
ગંગાજી.
આ સુણી જાય ઓલું હોય ને એ ગંગા મૈયા. આને ઓલું કરી કરી પેલા એમ સાંડલો કરી અને હાથિયો કર્યો. આમાં કઈ કલર હાથિયો કરીને સાંડલો કરી. જે ખોડિયારમાં ફોટો લીધો છે. આ લેવાનું. હાલો ખોડિયારમાં, તમારે અમારી આજે આવવાનું છે. નાળાશેરી બાંધી અને હા, પછી હાર પહેરાવે ફૂલનો.
અને પછી હાર પહેર.
અને આ છે ને થાળી, એમાં ખોડિયારમાં
હવે પાવલી હાસી હો મમ્મી.
હાસવાની જ હોય ને.
વહુ કે ગૌઠા બા તો બહુ ઓલા છે, પૈસા હાસવા, જૂના પૈસા છોકરા.
હા, તે હાસવાના જ હોય ને. પછી બસ બસ, ખાલી આટી મારી દે. હા, અને પછી હાર પહેરાવી દે.
જો લાપસી બની ગઈ છે ત્યાં ઝારવાની.
હા.
મગ મીઠું બધું લેવાઈ ગયું છે, શ્રીખંડ લેવાઈ ગયું છે, પ્રસાદ બધી આવી ગઈ છે.
બધું લેતું જવાનું.
આ બધું જ લેતું જવાનું છે.
બધું તાહડામાં બધું રાખીને હાથમાં લેવું જોઈએ ને, કારણ કે આ બધું
હા, ગણપતિ દાદાને લેવાના સાયરે.
એક તાહડામાં જ રાખજે બધું પ્રસાદ ને ગણપતિ દાદા.
હાલો ગણપતિ દાદા ને હાલો કુળદેવી હારે. આપણા માતૃદેવો, પિતૃદેવો, અતિથિ દેવો, આચાર્ય દેવો ભવ, બધા હારે આવો.
હા.
અંબે માત કી જય. જો આ કુંભઘડો લેવાની છે એટલે એને ચાંદલો એવું કરી. એ ગણપતિ દાદાની જય, ખોડિયાર માત.
ગણપતિ બાપાની જય, ખોડિયાર માતની જય.
જો કુંભઘડો લઈ લીધો છે ખોળામાં અને હવે જઈએ છીએ ફામે.
હવે જાય છે ફામે.
ગાડીમાં બધા ધીમે ધીમે ગોઠવાતા જાય છે. અમુક મહેમાનો ગયા છે અને બાકી હવે હમણાં નીકળીએ. જો અમારા બધા ઉતાવળા મહેમાન હતા ને એ થોડાક વહેલા આવી ગયા હતા. હા, એ ફામે બેઠા હતા, ફામેથી પાછા ગેટે બોલાવ્યા છે. જય શ્રી કૃષ્ણ બધાને. હા.
રૂમાલમાં પાડવાના છે ને બસો ભાઈ
વચ્ચે કેમ પાડવાનું?
એના આગળ પાડજો. હા, બસ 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 લઈ લે.
કોને કહેવાનું ભાઈ, નીચેથી લે પપ્પા.
બોલો ગજાનન ગણપતિ મહારાજની જય. ખોડિયાર.
લાવો હવે ત્રાસ ને બધા ઈંધોણી લઈ
હાલો આપણે બધા અંદર.
ત્રાસ આવવા દેજો બધા
હે આ સાલ ઉતારવાની.
જો એમાં હાંસી છે. હે હાંસી નહીં.
હા,
નીચેના ગામાંથી મને બે ત્રણ વાટકી, બે ત્રણ વાટકી આપો તો આમાં નીચે ખાના.
હાલે હાલે જા. મેં કા છોકરો
પછી મગ મીઠાનું કેમ
મગનો બીજો આવતો હતો.
સાચું? હા, તમે બી આવો બાજુ.
આયો.
આમાં કરવાનું. હા, આવો. જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો, જય શ્રી કૃષ્ણ.
એ ખોડિયારમાં ગણપતિ દાદા તમારું આવું નવું રખોપું કરજો.
હા, નહીં, ઝારવાની છે આમાં બે. એમાંથી નહીં. હા, આ લેવાની શ્રીફળ લેવું છે. એમાં શ્રીફળ પાછળ ચડી બે.
અને કંકુ કઈ ગઈ? લાય તો શિલ્પા કંકુ જલ્દી.
આવો સોનલ ને ગાલેસા હતા ઉપર જોરિયા હાથમાં છે કોથળીમાં ગાલેસા પાથરવાના.
ગોપાલ પૈસા
ઓલામાં નાખી શ્રીફળ બાર વધે તો આવે. ગલાસામાં છે, ગલાસા ખાના ખોલી કરવા દેજો. ગલાસ સોરિયા બાય સાકુ લઈ જાજો.
ચોખા લીધા
આર્યા કંકાવટીમાં જોરિયા અહીંયા. આ બાઈ બેઠી ન્યા ગાલેસા.
આવો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હે હા, દિવેશ.
ગણપતિ ફૂલડા છે ને. જય કાના
કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા, ભલે કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, ભલે વૈકુંઠ ઉતાર્યા. કાળીને મરદન કીધા, કાળીને મરદન કીધા, ગાયોને સારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો નહીં પાર, પ્રેમે નહીં આવે, વાલું પ્રેમે નહીં આવે. વેદી વેદ પોકારે, વેદી વેદ પોકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા. કપૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ,
શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, ખોડિયાર માતની જય.
મેં તો લાપસી બનાવી, લખપતિ મેં તો લાપસી બનાવી, જમવા પધારો મારી કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
મરી
મસાલા નાખી શાક બનાવ્યું, મરી મસાલાનું શાક એવું મજેદાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે.
કમોદનો
મેં તો ભાત બનાવ્યો, એમાં ઈંગણનો વઘાર છે.
ગાળા
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. રાધાના ઘરની મેં તો સાસ બનાવી, રાધાના ઘરની મેં તો સાસ બનાવી, કઢી બનાવી એમાં લીમડાનો વાટે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. ગંગે જમનાની મેં તો જાળી ભરાવી, દર્શન કરો ને નાના કેટલી કવાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. પાસો પાનાનું મેં તો બીડું બનાવ્યું, મરવા કરો ને મારા જમવા પધારો નંદલાલ, જમવા પધારો.
હવે બાયું મળી છે નાસ્તાની ડીશો ભરવા. ખમણ છે, હા, ખમણ, જલેબી. ખમણ, જલેબી.
કેનો છે?
હે, આદર્શને
માઇક માઇક એ લઈ જાઓ ને.
કે નહીં, માઇકની જરૂર નથી ભાઈ.
હા ભાઈ,
આવો દીપુભાઈ.
તમારો અવાજ દેખાય છે. મને પાછું કોણે કીધું ખબર? કાલ રાકેશે કીધું. કાલ મેં અહીંયા ટીવીમાં ચાલુ કર્યો હતો વ્લોગ. રાકેશ આવ્યો હતો ને, કેમ કે આપણે બતાવવાનું હતું ને આપણને, એટલે મેં ચાલુ કર્યો. એટલે કે આમ તમારો અવાજ થાય સંભળાતો
પણ ત્યાં થોડોક ઘોંઘાટ છે ને વધારે હોય, અહીંયા એટલો બધો ન હોય.
ધીમે ધીમે નહીં, માઇક ઓલા ફોન રાખવો પડે.
તમે ગણપતિને ધરાવો ને પછી ખરેખર તમારા ભાણિયાને ધરાવે છે એમ કે હું તમે હો બ્રાહ્મણ જેટલું તમને પૂન મળે એટલે તમે આવો ને આવો.
તો ભાણકીનું ભાણકીનું
તને કીધું ખરી, ભાણકી ન માંગી શકે.
હા બેટી, હા, પણ ત્રણ તો છે ને તોય. ભાણિયો તો એક જ આવ્યો છે, ભાણકીઓ ત્રણ આવ્યો છે.
તારે એક જ છે એ તારે કાફી છે ને એમ. હું એકલો આવું એટલે તારે એમ હોય હો આવ્યા.
એ થાય કિયા ને ગ્રીવા નાસ્તો. તમારે સ્કૂલે જવાનું નથી? બપોરે જવાનું? તે તું કહે છે અમારે સવારમાં જવાનું છે. જે કે નાનો બાવલો બીજો આવી ગયો. ચાર થઈ ગયા નાના નાના બાવલા. યાર યા સવારમાં જવાનું?
મારે હક છે પાર્ટી માંગવાની, એટલે હું પાર્ટી, મારે નાસ્તો ન જોઈએ.
પણ અત્યારે જ નાસ્તો કરી લ્યો.
નહીં તો પછી પાર્ટી તમે એમ કહ્યું વળી ગયું, મારે નથી વાળવું એમ.
અમારે ન વળે, તમે હામ હામી વાળો યાર.
મારે દેવી
અમારે તો શીતલબેન હારે તો વળી ગઈ.
વળી ગઈ એમ કે
તમારે નવી ગાડી લીધી, નવી ગાડીની પાર્ટી દેવાની હતી. તમે નવી ગાડી લીધી ને તમારે નવી ગાડીની પાર્ટી દેવાની. એ જલેબી આપો તો આખો બોક્સ લઈ જાઓ જલેબીનો, જાઓ.
તમારે શીતલબેન કહેજો, જીતુભાઈ વહીવટ કરો, મારે યાર શું છે?
તો ઉભા રહ્યો. આ કુંભઘડાનો વહીવટ છે ને ભાઈઓ ન હોય, તમે આચાર્ય વાત કરી લેજો.
મારે છે ને મારી બેસ્ટ ફ્રેન્ડ છે, બરાબર? એટલે ઈ મારું અલગ જ રહે. મારા નાસ્તો વાસ્તો નો હાલે, આપણી પાર્ટી બાકી. અને આપણે ઘણી ભેગી થઈ.
હે, કેમ ઘણી?
હા, હું ગણાવાય પછી તમને આમાં વિડીયો નથી બનાવતી મારે.
હા, કટ થાય.
થઈ ગયું બધું કામકાજ?
આ બધું કામકાજ પતી ગયું હો.
ફાઇનલ સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે.
પ્રોગ્રામ કરવો હોય એ આવી જાજો.
હા, અમને આગલે દી કહી દેજો કાલે પ્રોગ્રામ, એટલે બધા પહોંચી જાઓ.
એટલે અમે ઘરે ન રાંધીને અમે ભોગી જાય, એટલે જેને પ્રોગ્રામમાં કરવો હોય એ બધા નામ લખાઈ દેજો.
કુંભગાળાનું કામકાજ બધું સારી રીતે પૂરું થઈ ગયું છે અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
આ પૂરો કરીએ છીએ.
જો બધાને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ. ફોલો કરો.
હા, અને અમારો ફાર્મ હાઉસ તમને કેવું લાગ્યું નીચે કોમેન્ટમાં તમે જણાવજો. ચાલો, બાય.